નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો અમેરિકામાં થયો ગોળીબાર, ચારના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકાના કેટકિયામાં શનિવારે એક ઘરમાં થયેલા ગોળીબારમાં ચાર લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે અને ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. જો કે મિત્રો, પોલીસે જણાવ્યું હતું કે ત્યારે મિત્રો આપણે એ પણ જણાવી દઈએ કે ગોળીબાર ત્યારે ગોળી ચલાવ શંકાસ્પદ પાછળની તેના ઘરથી ભાગી જતા માર્યો ગયો હતો. ત્યારે મિત્રો પોલીસ શંકાસ્પદ હુમલાખોરની કારનો પીછો કર્યો, જે બાદ શંકાસ્પદ કાર ખાડામાં પડતા તેનું મોત થઈ ગયું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો આપણે એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો આ વ્યક્તિ વીસ વર્ષનો હતો અને જેને પાર્ટીમાં આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.